સુરત ઓવરટેકના વિવાદમાં રત્ન કલાકારની ચપ્પુ મારીને હત્યા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હિંમતનગર નજીક 40 વર્ષીય રત્ન કલાકાર સુરેશ ચિત્રોડાની ચપ્પુના ઘા મારીને હત્યા થઈ હતી. માહિતી મુજબ, બાઇકથી ઓવરટેક મામલે થયેલી બોલાચાલી બાદ આરોપી જયેશ પાટીલે ઉશ્કેરાઈને સુરેશભાઈને છાતી અને પેટમાં છરીના ઘા મારી દીધા હતા, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મૂળ રાજકોટના સુરેશભાઈ ચિત્રોડા સુરતમાં પત્ની અને બે દીકરાઓ સાથે રહેતા હતા અને હીરાના કારખાનામાં કામ કરતા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. મુખ્ય આરોપી જયેશ પટેલની ધરપકડ કરી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ અન્ય સહભાગી આરોપી ફરાર છે અને તેની શોધખોળ ચાલુ છે. દિવાળી પહેલા જ પરિવારે પરિવારના આધાર સ્તંભને ગુમાવતા શોક છવાઈ ગયો હતો.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.